ના પણ તમે મને કીધું જ કેમ કે તના ફેવરી ફેવરી નું બાઇક ઉપર આવી ગયો અરે ભાઈ સોરી હું ભૂલમાં બોલી ગયો બસ શું સોરી તમે ફોન કરી કરીને એમ કહેતા હતા આજે પિક્ચર જોવા જઈશું મારી આગળ વટ પડવામાં છે ને તમે બાઇક ઉપર આવી ગયા એમાં હું શું કરું એ તો સારું થયું કે લગન થઈ ગયા બાકી આના આગળ વટ પડવામાં તો હું સાયકલ ઉપર ફરતો થઈ જાત